જય દ્વારકાધીશ મિત્રો. અગાઉ આપણે જ્યોતિષશાસ્ત્રમાં 12 ભાવ અને 12 રાશિઓની ચર્ચા કરી છે. સૂર્ય મહારાજથી લઈ અને રાહુ મહારાજ સુધીના દરેક ગ્રહના લક્ષણો આપણે જોયા છે. હવે આજે આપણે ગ્રહોની શ્રેણીમાં ગ્રહો પૂરતી વાત કરીએ ત્યારે એક છેલ્લો ગ્રહ કેતુની વાત કરીએ. આ પછી આપણે ઉપગ્રહોની પણ વાત જોવાની છે અને નક્ષત્રો વિશે પણ વાત જોવાની છે. આ ઉપરાંત મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો. વિડીયોઝ તમને ગમતા હોય તો લાઇક કરો અને ખાસ મિત્રો નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી કરીને આપને સમયસર આ બધા વિડીયોઝ મળતા રહે. મિત્રો, જેમ રાહુ મહારાજને કોઈ રાશિનું પ્રતિનિધિત્વ નથી, કોઈ રાશિનું સ્વામિત્વ નથી, એવી રીતે કેતુને પણ કોઈ રાશિનું સ્વામિત્વ નથી. આ ગ્રહ મંગળ સમાન છે, એટલે કે જેમ રાહુ મહારાજ શનિ સમાન હતા એવી રીતે કેતુ મહારાજ છે એ મંગળ સમાન છે. મંગળને લગતા જેવા ઉપાય કરીએ છીએ એવા મંગળવારે કેતુને લગતા પણ ઉપાય કરી શકાય છે. આકસ્મિક બનનારી ઘટનાઓનો તે કારક ગ્રહ છે. એનો રંગ ધૂમ્રવર્ણ છે, એટલે કે ધુમાડા જેવો રંગ છે એનો. આ ગ્રહ આંતરડાના અને ઘૂંટણના રોગો, શીતળા, કોલેરા તથા સંક્રામક રોગોનું રાહુની જેમ જ પ્રતિનિધિત્વ કરે છે. આ ગ્રહ અશુભ અને વિચ્છેદાત્મક છે. ખાસ મિત્રો યાદ રાખજો, કોઈ પણ જગ્યાએથી, કોઈ પણ નોકરીમાંથી, જ્યારે જ્યારે અથવા કોઈ પણ સંબંધોમાંથી વિચ્છેદની વાત આવે ત્યારે આપણે તરત જ કેતુ મહારાજ તરફ જોઈએ છીએ, કારણ કે કેતુ એ વિચ્છેદાત્મક ગ્રહ છે. જો આપની કુંડળીમાં કેતુ શુભ ગ્રહ હોય તો આપણને કોઈ સારા ઉદ્દેશ્ય માટે થઈને વિચ્છેદ અપાવે છે. જ્યારે જો એ પીડિત હોય અથવા તો તમારા કુંડળીમાં એ પીડા આપતા હોય ત્યારે એ વિચ્છેદાત્મક ગ્રહ થઈને તમને દુઃખ આપે, તમારું અશુભ થાય એવી રીતે તમને વિચ્છેદ કરાવે છે. પરંતુ સાથે સાથે કેતુનો એક ગુણ પણ છે કે ધાર્મિક પ્રકૃતિનો છે અને મોક્ષનો કારક ગ્રહ છે. હા મિત્રો, 12મા સ્થાનમાં રહેલા ચંદ્ર અને કેતુ જો ભેગા હોય તો આપને એ હંમેશા મોક્ષ તરફ ગતિ લઈ જાય છે. એટલે મોક્ષના ધર્મ ધજાના એક કારક ગ્રહ તરીકે આપણે કેતુને ઓળખીએ છીએ. ખાસ કરીને આપણે જો જોઈએ તો કેતુ મહારાજ છે એ હંમેશા રાહુની સામે જ હોય, ક્યારેય રાહુ કેતુ પાસ પાસે ના આવી શકે. એક ભાવમાં રાહુ હોય તો એની બરાબર સામેના ભાવમાં જ કેતુ ગ્રહ પણ આવતા હોય છે. તો મિત્રો, કેતુ ગ્રહ વિશે આપણે હજી ઘણી બધી વાતો કરવી છે, જેમ કે આ ગ્રહ સાંપ્રદાયિકતા, કટ્ટરપંથ, ઘમંડ, સ્વાર્થનો કારક છે તથા તંત્ર અને ગુપ્ત વિદ્યાનું પ્રતિનિધિત્વ કરે છે. એનું જે રત્ન છે એ લસણીઓ અથવા જેને વૈડૂર્ય કહે છે એ એનું રત્ન છે. કેતુ પણ રાહુની જેમ જ નૈઋત્ય દિશાનો સ્વામી છે. આજના વિડીયોઝમાં બસ આટલું જ મિત્રો. સૌને મારા જય દ્વારકાધીશ.